હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું લીલી મેથીની પૂરી. તો એની અંદર આપણે બટેટાનું આ રીતે ઝીણું ખમણ કરી લીધું છે અને લીલી હળદરનું પણ ખમણ કરી લીધું છે અને મેથીને ધોઈ લીધી છે. હવે આપણે પહેલાં મેથીને સાંતળી લેશું તેલ મૂકીને. તેલની અંદર એક ચમચો તેલ મૂકી અને એની અંદર હિંગ નાખી દીધી છે. હવે મેથી નાખી દઈશું. મેથી નાખી દીધી છે અને થોડુંક મીઠું નાખી દીધું છે. હવે આને એકદમ સાંતળી લેશું, પાણી જરા પણ નાખવાનું નથી. આ રીતે 2 મિનિટ મેથી સાંતળી લેશું. બટેટાનું જે ઝીણું ખમણ હતું એ અને હળદરનું ખમણ બે આપણે આની અંદર એડ કરી દીધું છે. એકદમ નીચવી નાખ્યું છે ગળણીમાં નાખી અને પછી આપણે નાખેલું છે. મેથી ચડે છે ત્યાં સુધી આપણે બધા લોટ બે ચારી લઈએ. તો આ છે ચણાનો લોટ એક વાટકો અને હવે આની અંદર નાખશું એક વાટકો ઘઉંનો લોટ. એ સેજ કરકરો હશે, એકદમ રોટલીનો હોય એવો નહીં, એનાથી સેજ જાડો હોય એટલે સરસ પૂરી થાય છે. ઓલો ઝીણો હોય તો પણ ચાલે છે. અમે આ રીતે સેજ જાડો નાખીએ છીએ. હવે આની અંદર આપણે 2 મોટા ચમચા મલાઈ, 2 ચમચી તલ, 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ મુજબ મીઠું, કારણ કે મીઠું આપણે મેથીમાં પણ નાખેલું જ છે એટલે એ પ્રમાણે લોટના ભાગનું મીઠું નાખશું. અને આ બધું એકદમ મિક્સ કરી અને પછી આમાં જેટલો સમાય એ રીતે આપણે લોટ નાખશું. આમાં લોટ નાખતા જશું અને હલાવતા જશું. પાણી વગર જ આ લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આની નાની નાની પૂરીઓ વણશું. આ રીતે નાના નાના ગોયણા કરી અને નાની નાની પૂરી વણી લેશું. આપણે મોટી કરીને વાટકાથી કરવી હોય તો પણ કરી શકીએ, પણ આ ફટાફટ થઈ જાય છે એટલે નાની નાની પૂરી કરીને બધી વણી લેશું. તેલ મૂકી દીધું છે અને આ રીતે પૂરી અંદર નાખી દેશું અને હવે મીડિયમ ગેસ કરી નાખશું એટલે સેજ કડક પૂરી થાય. આ રીતે આપણે બધી પૂરી કરી લેશું. તો આ મેથીની પૂરી ઘણા દિવસો સુધી બગડતી નથી, કેમ કે આપણે એની અંદર પાણીનો પણ ઉપયોગ કર્યો નથી બાંધવામાં, એટલે એકદમ સરસ થાય છે અને હેલ્ધી પણ છે, કેમ કે મેથી, હળદર લીલી આ બધું જ આવે છે આની અંદર, કોથમરી બધું જ નાખીને આ કરવાની. અને આદુ મરચાં જો ભાવતા હોય તો એ પણ નખાય અને લસણ જે ખાતા હોય એ પણ નાખી શકે છે. તો એકદમ સરસ એવી આ હેલ્ધી પૂરી રેડી છે. તો આ ચાની સાથે એન્જોય કરો અને મને કમેન્ટ જરૂર કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. બાય.